એક વખતની વાત છે, એક ગામમાં ગોપાલ નામનો એક વ્યક્તિ તેના પરિવાર સાથે રહેતો હતો. તે ખૂબ ગરીબ હતો. તે ગોપાલ પોતાના જીવનથી બહુ જ નાખુશ અને નિરાશ રહેતો હતો. તે એક દિવસ એક મહાત્મા સંતના આશ્રમમાં જાય છે. તે ત્યાં જઈને મહાત્મા સંતને હાથ જોડીને કહે છે, હે મહાત્મા, હું મારા જીવનથી ખૂબ દુઃખી અને નિરાશ છું. હું મારી પત્ની, મારા છોકરાઓ કે મારા પરિવારને પણ ખુશ નથી રાખી શકતો. હું મારા માટે પણ કંઈ કરી શકતો નથી. હું મારા જીવનથી એટલો કંટાળી ગયો છું કે ક્યારેક ક્યારેક તો મારા મનમાં આત્મહત્યા કરવાનો વિચાર આવે છે. હે મહાત્મા, તમે આટલી સાધના અને તપસ્યા કરો છો તો તમે મને કોઈ એવું માર્ગદર્શન આપી શકો છો જેથી હું મારા જીવનના આ ખરાબ સમયથી બહાર આવી શકું? મારો બહુ જ ખરાબ સમય ચાલે છે. હું મારા પરિવારને બે વખતનું ભોજન પણ કરાવી શકતો નથી. હવે તમે જ કહો, આવા ખરાબ સમયમાં હું જીવન પસાર કરું તો કેવી રીતે કરું? કઈ રીતે મારા પરિવારને ખુશ રાખું? મહેરબાની કરીને મને કોઈ સરળ માર્ગદર્શન આપો જે હું સમજી શકું, કારણ કે હું વધારે ભણેલ નથી. તમે જો જ્ઞાનની વાત કરશો તો કદાચ હું ક્યારે તે સમજી શકીશ નહીં. આ વાત સાંભળીને મહાત્મા સંત હસીને કહે છે, તમારે મારું એક કામ કરવું પડશે. તમારા ગામથી થોડે દૂર એક મંદિર આવેલ છે. એ મંદિરની આજુબાજુની જગ્યામાં કીડીઓનું દર છે, જ્યાં લાખો કીડીઓ તે દરમાં વસવાટ કરે છે. તમને આ વાત સાંભળીને ઘણું આશ્ચર્ય થશે કે કીડીઓ મંદિરની આજુબાજુની જમીન ખરાબ કરી નાખે છે. તેના લીધે મંદિરની આજુબાજુની જગ્યા પર કોઈ ઝાડ પાન કે ફૂલ છોડ ઉગી શકતા નથી, કારણ કે કીડીઓ તે જમીનની ફળદ્રુપતાને ખરાબ કરે છે. જો તમે મારું આ એક કામ કરો તો એના પછી હું તમને તમારી સમસ્યાના સમાધાન માટે માર્ગદર્શન આપીશ. તમારે દરરોજ સાત દિવસ સુધી પેલા મંદિરે જઈને મંદિરની આજુબાજુમાં જે કીડીઓનું દર તમને દેખાય તે તોડી નાખવાનું રહેશે. પણ હા, તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે કે કીડીઓના દરને તોડતી વખતે ત્યાં કોઈ કીડીને નુકસાન ના થાય અને મરવી ના જોઈએ. તમારે સાત દિવસ સુધી આવું કરવાનું રહેશે. પછી હું તમને તમારી સમસ્યામાંથી બહાર કઈ રીતે નીકળવું તેનું માર્ગદર્શન આપીશ. આ વાત સમજવાની કોશિશ કરતા ગોપાલ મહાત્મા સંતના આશ્રમથી પોતાના ઘરે જાય છે. કદાચ ગોપાલને ખબર પડી નહીં, પણ તે વિચારે છે કે મહાત્મા આવું શું કામ કરાવે છે.
આ મહાત્મા સંત તો કીડીઓ પર અન્યાય કરાવે છે, એમનું દર તોડવે અને એમને નુકસાન પહોંચાડે, આવું કોઈ મહાત્મા સંત થોડી કરાવે. પણ મહાત્માની વાત માનીને બીજા દિવસથી તે ત્યાં મંદિરે જવાનું ચાલુ કરી દે છે. જ્યારે પહેલા દિવસે તે મંદિરે જાય છે તો તે જોવે છે ઘણી બધી કીડીઓ ત્યાં પોતાના માટે ખોરાક ગોતવામાં લાગી હોય છે અને એકબીજાની પાછળ હરોળમાં ચાલતી હોય છે અને અનાજના નાના નાના કણ લઈને પોતાના દરમાં તે અનાજના નાના કણ એકત્રિત કરતી હોય છે. આ જોઈને પહેલા તો તે ગોપાલનું મન કમજોર થઈ ગયું. એને વિચાર્યું કે કેટલી મહેનત કરીને આ કીડીઓ પોતાનું દર અનાજના નાના કણથી પોતાના માટે ખોરાક એકત્રિત કરે છે. જો હું આ કીડીઓનું દર તોડી નાખીશ તો આ કીડીઓને કેટલું દુઃખ થશે. પછી તેને પેલા મહાત્મા સંતની વાત યાદ કરીને કીડીઓના દરને તોડવાનું ચાલુ કરી દીધું. તરત જ કીડીઓમાં અફરાતફરી થવા લાગી અને તે આમ તેમ ભાગવા લાગી. અત્યાર સુધી જે શિસ્તબંધ સમૂહમાં એક હરોળમાં ચાલતી હતી તે બધી કીડીઓ પોતાનો જીવ બચાવવા છૂટી પડીને આમ તેમ ભાગવા લાગી હતી. થોડી વારમાં કીડીઓનું દર તૂટી ગયું અને કીડીઓ પોતાનો જીવ બચાવવા ગમે ત્યાં સંતાઈ ગઈ. આવું કામ કર્યા પછી તે ગોપાલ નિરાશ થઈ પોતાના ઘરે જાય છે. તે ચિંતિત હતો, તે દુઃખી હતો, તેના મનમાં પસ્તાવો થતો હતો અને તેણે રાતે ઊંઘતા પહેલા વિચાર્યું, હવે તે કીડીઓનું દર તૂટી ગયું છે, હવે ત્યાં જવાનો કોઈ ફાયદો નથી. પરંતુ કીડીઓનું દર તોડી નાખવાનું મહાત્મા સંતે કહેલ તેમે કરી દીધું છે. પછી તેને વિચાર આવે છે કે મહાત્મા સંતે તેને દરરોજ સાત દિવસ ત્યાં જવાનું કહેલ. આવું વિચારીને બીજા દિવસે પણ ગોપાલે ત્યાં જવાનું નક્કી કર્યું. બીજા દિવસે સવારે ઉઠીને તે પાછો તે મંદિરે જાય છે અને મંદિરની બાજુમાં તે એ જ જગ્યા એ જાય છે જ્યાં તેને એક દિવસ પહેલા જ કીડીઓનું દર તોડી નાખ્યું હતું. પરંતુ તે આશ્ચર્યચકિત થઈ જાય છે એ જોઈને કે કીડીઓ એ તેમનું દર એ જ જગ્યા એ ફરીથી બનાવી લીધું હતું અને કીડીઓ ફરીથી પોતાના માટે ખોરાક એકત્રિત કરવા લાગી હતી. ગોપાલે મનમાં વિચાર્યું કે આ કીડીઓ કેટલી મૂર્ખ છે, એમને ખબર છે કે એક દિવસ પહેલા જ તેમનું દર આ જગ્યા પર તોડી નાખવામાં આવ્યું હતું અને એ જ જગ્યા એ તેમને પાછું પોતાનું દર બનાવી લીધું. આવું વિચારીને ગોપાલને મનમાં હસવું આવે છે અને પછી તેને મહાત્મા એ કહેલ વાત યાદ આવે છે. તેને કીડીઓનું દર ફરીથી તોડવાનું ચાલુ કરી દીધું. ફરીથી કીડીઓમાં અફરાતફરી થવા લાગી. ફરીથી બધી કીડીઓ પોતાનો જીવ બચાવવા માટે આમ તેમ ભાગવા લાગી હતી. થોડા સમયમાં કીડીઓનું દર પાછું તૂટી ગયું અને હવે ગોપાલને પોતાના મનમાં સંતોષ થયો કે આ વખતે મેં આ કીડીઓના દરને બરાબર તોડી નાખ્યું છે, હવે આ કીડીઓ આ જગ્યા પર પોતાનું દર ફરીથી બનાવી નહીં શકે. અને તે જગ્યાએથી જતા પહેલા ત્યાં પાણી પણ રેડી દીધું.
જેથી કીડીઓ ત્યાં પોતાનું દર બનાવી ન શકે. આ રીતે તે પોતાનું કામ કરીને પાછો તે પોતાના ઘરે આવ્યો. આજ રાત સૂતી વખત તે ગોપાલ એ જ વિચાર કરતો હતો, શું મહાત્મા આ યોગ્ય કામ કરાવે છે? કીડીઓનું દર તોડવું શું કોઈ સિદ્ધ સંતને શોભે ખરા? શું થશે જો તે કોઈ મહાત્મા સંત ના હોય તો અને તે મને મૂર્ખ બનાવતા હોય તો? પછી તેને નક્કી કર્યું, હું મારા કામને પહેલા પૂરું કરી લઉં, એના પછી જ મને ખબર પડશે કે મહાત્મા મારી જોડે આવું કામ કેમ કરાવે છે. આવું વિચારીને તે રાતે સૂઈ જાય છે. ત્રીજા દિવસે સવારે ઉઠીને તે પાછો તે મંદિરની તે જગ્યા પર જાય છે જ્યાં તેને કીડીઓનું દર તોડી નાખ્યું હતું. તે એ જોઈને ખુશ થઈ જાય છે કે એ જગ્યા પર કીડીઓનું કોઈ દર હોતું નથી. બધી કીડીઓ એ જગ્યા પરથી જતી રહી હતી. હવે તેને વિચાર્યું કે હવે મારે રોજ અહીં આવવાનું કોઈ કારણ નથી, કારણ કે કીડીઓ એ પોતાનું દર બદલી નાખ્યું છે અને મહાત્મા એ મને સાત દિવસ સુધી અહીં આવવાનું કહ્યું હતું, પરંતુ આજે તો ત્રીજો દિવસ છે, હવે બાકી રહેલ ચાર દિવસ અહીં આવવાનો કોઈ મતલબ નથી. આવું વિચારીને તેને નક્કી કર્યું, અહીંયાથી તે સીધો પેલા મહાત્મા સંત જોડે જશે અને તેમને તે આ બધી માહિતી આપશે. જ્યારે તે મંદિરની એ જગ્યા પરથી પાછો ફરતો અને પેલા મહાત્માના આશ્રમ તરફ જતો હતો ત્યારે અચાનક એની નજર એક દર પર પડી, જે કીડીઓ દ્વારા બનાવેલ હતું. એટલે પેલી બધી કીડીઓ એ પોતાનું નવું દર બનાવી લીધું હતું અને તે પોતાના નવા દરમાં વસવાટ કરવા લાગી હતી. આ નવું દર તેમના જૂના દર કરતા થોડા જ અંતરે આવેલ હતું અને પેલા વ્યક્તિની નજર આ નવા દર પર પડી ત્યારે એને વિચાર્યું, કદાચ મહાત્માને ખબર હતી કે આ કીડીઓ પોતાનું દર અહીંથી બદલીને મંદિરની બીજી બાજુની જગ્યા પર બનાવી લેશે, એટલે જ તેમને મને અહીં સાત દિવસ આવવાનું કહે. આવું વિચારીને તે કીડીઓનું નવું દર પણ તોડવા માટે ત્યાં જાય છે અને જોવે છે કે કીડીઓ પોતાના એ જ કાર્યમાં લાગેલ હતી. તે પોતાના માટે ખોરાક એકત્રિત કરવામાં લાગી હતી. જ્યારે તેમનું જૂનું દર તૂટેલ ત્યારે ત્યાં પણ અનાજના નાના કણ રહી ગયે, એટલે કીડીઓ ત્યાંથી પણ અનાજના નાના કણ લઈને આવતી હતી. હવે અહીં ગોપાલને મનમાં થોડી દયા આવે છે, કારણ કે તે પોતે પણ કમજોર હતો અને તેનો સમય પણ ખરાબ ચાલતો હતો. એટલે ગોપાલને તે કીડીઓ પર દયા આવવા લાગી. એ વિચારતો હતો કે હું આ કીડીઓની મદદ કરું, પણ એનાથી વિરુદ્ધ એ તે કીડીઓને નુકસાન પહોંચાડતો હતો. પરંતુ પેલા મહાત્માની વાત યાદ કરીને ફરીથી તેને કીડીઓના દરને તોડવાનું નક્કી કર્યું, પરંતુ આ વખતે ઘણી સાવધાનીપૂર્વક તે કીડીઓનું દર તોડવાનું શરૂ કર્યું, જેથી કીડીઓને કોઈ નુકસાન ના પહોંચે. આ વખતે સમય થોડો વધારે લાગ્યો, કારણ કે કોઈ પણ કીડીઓને નુકસાન ના પહોંચે એવી શરત મહાત્મા સંતે પહેલા જ રાખી હતી. એટલે તે ઘણી સાવધાની રાખીને કીડીઓનું દર તોડતો હતો અને છેવટે તેને કીડીઓના નવા દરને પણ તોડી નાખ્યું. અને આ વખતે દરને તોડ્યા પછી પહેલા કરતાં પણ વધારે દુઃખી હતો, કારણ કે તેને કીડીઓનું નવું ઘર પણ તોડી નાખ્યું હતું. હવે તે પોતાને એક રાક્ષસ અને ખરાબ વ્યક્તિ સમજવા લાગ્યો હતો. પરંતુ તે પેલા મહાત્મા સંતની વાત પર વિશ્વાસ રાખીને મહાત્મા એ કહેલ કામ કરતો હતો. ગોપાલ દુઃખી મન સાથે પોતાના ઘરે આવી જાય છે. રાતે સૂતા પહેલા તેણે ફરીથી એક વખત વિચાર્યું કે હું કેટલો મોટો રાક્ષસ છું, હું કેટલો ખરાબ વ્યક્તિ છું. કીડીઓનું જૂનું દર તો તોડી નાખ્યું, પણ હું કીડીઓને બીજી જગ્યા એ પણ વસવાટ કરવા દેતો નથી. એ કીડીઓ મારા વિશે શું વિચારતી હશે? તે કેટલો ખરાબ વ્યક્તિ હશે? પેલા મહાત્મા પણ મારી જોડે આવું કામ કરાવે છે. પરંતુ ફરીથી તેને ત્યાં જવાનું નક્કી કર્યું. ચોથા દિવસે ફરીથી તે સવારે ઉઠીને તે પાછો મંદિરે એ જ જગ્યા પર પહોંચી જાય છે. તે એ જોઈને અચંબિત થઈ જાય છે કે કીડીઓ એ બીજી નવી જગ્યા પર પોતાનું નવું દર બનાવી લીધું હતું. આ વખતે તે કીડીઓ તો પહેલાથી પણ વધારે ઉર્જાથી કામ કરતી હતી અને કીડીઓ એ તેમના પહેલાના દર કરતાં પણ મોટું દર બનાવી લીધું હતું, તે પણ એક જ રાતમાં. અને ફરીથી તે પોતાના માટે અનાજ અને ખોરાક એકત્રિત કરવાના કામમાં લાગેલ હતી. ગોપાલ મનમાં વિચાર કરે છે, આ કીડીઓ કઈ માટીની બનેલી છે? હું વારંવાર આ કીડીઓનું દર તોડી નાખું છું અને પાછું તે પોતાના માટે નવું દર અહીં બનાવી લે છે. શું એમને ખબર નથી કે હું અહીંયા આ કીડીઓને દર બનાવીને વસવાટ કરવા નહીં દઉં? આ કીડીઓ શારીરિક દેખાવમાં મારાથી કેટલી નાની છે, તો પણ તે હાર માનવા તૈયાર નથી. બહુ જ આશ્ચર્યની વાત છે. અને તે ગુસ્સે થઈ કીડીઓનું દર તોડવાનું ચાલુ કરી દીધું. પણ આ વખતે કીડીઓનું દર તોડતી વખતે કેટલીક કીડીઓ ત્યાં મરી જાય છે. ગોપાલના પગ નીચે કચડાઈને કેટલીક કીડીઓ મરી જાય છે. ગોપાલ ગુસ્સામાંથી જ્યારે બહાર આવે છે ત્યારે એણે જોયું કે પોતાના ગુસ્સાના લીધે આ કીડીઓને કેટલું નુકસાન પહોંચ્યું. આ જોઈને એના મનમાં દુઃખની લાગણી થવા લાગી અને તે રડતા રડતા પોતાના ઘર તરફ જાય છે.
રાતે સૂતા સમયે તે વિચારે છે કે હું કીડીઓ પર ઘણો અત્યાચાર કરું છું, હવે આનાથી વધારે અત્યાચાર હું નહીં કરી શકું. પછી વહેલી સવારે ઉઠીને તે કીડીઓ માટે ઘરેથી થોડો લોટ લઈને મંદિરે કીડીઓનું દર હતું એ જગ્યા પર જવા નીકળે છે. આ વખતે તેના મનમાં કીડીઓ માટે દયા, આદર અને શ્રદ્ધાની લાગણી હોય છે. આજે તે કીડીઓની મદદ કરવા માંગતો હતો અને જ્યારે ગોપાલ તે જગ્યા પર પહોંચે છે તો તે ત્યાં જોવે છે કે કીડીઓ એ પાછું પોતાનું નવું દર બનાવવામાં લાગેલી હતી. ગોપાલ બહુ જ લાગણીશીલ થઈને પોતે લાવેલ લોટ કીડીઓને ખવડાવે છે. બાકીના બચેલા દિવસોમાં તે આ જ કાર્ય કરે છે. રોજ સવારે તે ત્યાં જઈને કીડીઓને લોટ ખવડાવતો. સાત દિવસ પછી તે વ્યક્તિ પેલા મહાત્મા સંત જોડે જાય છે અને હાથ જોડી કહે છે, હે મહાત્મા સંત, મને માફ કરજો. તમે મને જે કામ કરવાનું કહેલ તેમાં હું નિષ્ફળ થયો છું. મેં કીડીઓનું દર તોડવાની ઘણી કોશિશ કરી અને મેં તે કીડીઓનું દર તોડ્યું પણ ખરા. એક વાર નહીં, ચાર વખત મેં તે કીડીઓનું દર તોડેલ, પણ એના પછી મારી હિંમત ના થઈ કે હું એ કીડીઓનું દર તોડી શકું. હે મહાત્મા, હું સમજુ છું કે મારાથી તમે આપેલ કામ પૂરું થઈ શક્યું નથી, એટલે હવે તમે એના બદલે મને કોઈ માર્ગદર્શન નહીં આપો જે મને મારા ખરાબ સમયમાંથી બહાર કાઢી શકે. પણ મને એ વાતનો હવે કોઈ પછતાવો નથી, કારણ કે મને લાગે છે મેં જે કર્યું તે યોગ્ય હતું. એટલે હે મહાત્મા, હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે મને મારા ઘરે જવાની આજ્ઞા આપો. આ વાત સાંભળીને મહાત્મા કહે છે, અરે બેટા, ક્યાં જાય છે? પહેલા જલપાન તો કરી લો, એના પછી તમે જતા રહેજો. આવું કહીને પછી તે મહાત્મા તે વ્યક્તિ માટે પાણી લઈને આવે છે. પાણી પીવડાવ્યા પછી એ મહાત્મા પેલા વ્યક્તિને પૂછે છે કે તમે મને એ જણાવો કે તમે એ કીડીઓનું દર શા માટે તોડવામાં નિષ્ફળ રહ્યા? એ કીડીઓ તો દેખાવમાં તમારા કરતાં ઘણી નાની છે, છતાં તમે એ કીડીઓનું દર તોડવામાં નિષ્ફળ રહ્યા. ક્યાં છે તમારી શારીરિક શક્તિ? આનો જવાબ આપતા ગોપાલ કહે છે, હે મહાત્મા, મેં તે કીડીઓનું દર તોડી નાખ્યું હતું. વારંવાર હું કીડીઓનું દર તોડી નાખતો હતો અને એક વખત તો ગુસ્સામાં કેટલીક કીડીઓને પણ નુકસાન થયું હતું. તે દિવસે મેં વિચાર્યું કે હું આ કીડીઓને શા માટે નુકસાન પહોંચાડું છું. બસ એ જ દિવસથી મેં કીડીઓને નુકસાન પહોંચાડવાને બદલે મદદ કરવાનું ચાલુ કરી દીધું. આ વાત સાંભળીને મહાત્મા કહે છે કે બસ આજ તમારે શીખવાનું હતું કે એક નાની કીડી આપણને જીવનમાં કેટલો મહત્વનો સંદેશ આપે છે.
મેં તમને કીડીઓનું દર તોડવા માટે નહોતા મોકલ્યા, પણ મેં તમને ત્યાં કીડીઓ જોડેથી કઈ શીખ લઈ શકો એના માટે ત્યાં મોકલ્યા હતા. તમને ત્યાં કીડીઓ જોડેથી શું શીખ મળી તે મને જણાવશો? આ સાંભળીને તે વ્યક્તિ એ મહાત્મા સંતને પૂરી વાત વિસ્તારથી જણાવે છે. પૂરી વાત સાંભળીને મહાત્મા હસીને કહે છે, બેટા, પહેલી શીખ તમે તે કીડીઓ જોડેથી લઈ શકો એ કે તમે કેટલી વાર કીડીઓનું દર તોડ્યું પણ દર વખત તેઓ પોતાના માટે નવું દર બનાવી લેતી, એમને ક્યારે પણ હાર ન માની. જો તે હાર માની લેતી તો તે કીડીઓ તમને ત્યાં જોવા ના મળતી. જીવન એટલે કર્મશીલ. પરંતુ આપણે મનુષ્ય એક બે વાર નિષ્ફળ થતાં જ નિરાશ થઈ જઈ છે અને પછી ક્યારે ફરીથી પ્રયાસ કરતા નથી. અને અમુક વ્યક્તિઓ પોતાના જીવનમાં નિષ્ફળ થયા પછી આત્મહત્યા કરવા તૈયાર થઈ જાય છે. પરંતુ તમે જાનવરમાં આ વાત જોઈ હશે, જાનવર પોતાના જીવનમાં સંઘર્ષ કરે છે, તે ક્યારે પોતાના જીવનથી નિરાશ થઈને આત્મહત્યા નથી કરતા. તમે ક્યારે સાંભળ્યું છે કે કોઈ જાનવરે પોતાના જીવનથી નિરાશ થઈને આત્મહત્યા કરી હોય? ભલે તે જાનવર ગમે તેટલું ભૂખું અને દુઃખી કેમ ન હોય, પરંતુ તેઓ પોતાના જીવનને જીવવા માટે સંઘર્ષ કરતા રહેતા હોય છે. ત્યાં બીજી બાજુ અમુક માણસો જીવનમાં એક બે વાર નિષ્ફળ થાય એટલે નિરાશ થઈને આત્મહત્યા કરી લેતા હોય છે. જીવન એટલે કર્મ. જીવનમાં મનુષ્ય એ હંમેશા કર્મ કરતું રહેવું જોઈએ. મૃત્યુ એ સત્ય છે અને છેલ્લો વિશ્રામ છે, એટલે મનુષ્યએ મૃત્યુ પહેલા કર્મ કરવાનું છોડી દેવું જોઈએ નહીં. કર્મ કરતા રહેવું જોઈએ અને મૃત્યુ પછી તો તમે પરમ વિશ્રામમાં જતા જ રહેશો, તો એના પહેલા કર્મ કરવાનું શું કામ બંધ કરી દો છો? કેમ દુઃખી અને નિરાશ થાવ છો? જો તમે એક વાર કામમાં નિષ્ફળ ગયા છો તો શું થયું? ફરીથી પ્રયાસ કરો, કોશિશ કરો. એટલે જ કહ્યું છે, કોશિશ કરવા વાળાની ક્યારે હાર થતી નથી. એ તમે પેલી કીડીઓને જોઈને શીખી લીધું હશે. શારીરિક દેખાવમાં મનુષ્ય કરતાં કેટલી નાની હોય છે તે કીડીઓ, પરંતુ કીડીઓનું મનોબળ મનુષ્યના મનોબળ કરતાં એટલું મોટું હોય છે અને એટલું મજબૂત હોય છે કે કોઈ પણ પરિસ્થિતિમાં તે પોતાનું કાર્ય કરતી રહે છે. તમે તે કીડીઓનું દર કેટલી વાર તોડ્યું પણ તે કીડીઓએ ક્યારે હાર ન માની. બીજી શીખ એ છે કે જ્યારે પણ આપણા પર ખરાબ સમય આવે છે ત્યારે દરેક માણસને એવું લાગે છે કે આ સમય હવે ક્યારે જશે નહીં, આ એ સમય છે જે મારા જીવનને બરબાદ કરી નાખશે, મને ક્યારે જીવન જીવવા નહીં દે. અને આવા જ વિચારો જેનું કોઈ હકીકતમાં અસ્તિત્વ નથી, એ માત્ર વિચાર છે.
અને આવા જ વિચાર માણસના મનને દુઃખી અને નિરાશ કરી દે છે. એટલે જ માણસ પ્રયાસ કોશિશ કરવાનું બંધ કરી દે છે. હવે તમે જ વિચારો કે પ્રકૃતિ તમને દરેક વખત નુકસાન પહોંચાડશે, પરંતુ ક્યાં સુધી તમને નુકસાન થતું રહેશે? પરંતુ તમે દરેક વખત નવો પ્રયાસ કરતા રહેશો તો પ્રકૃતિ પણ માણસની સામે નતમસ્તક થઈ જાય છે અને એક દિવસ એને પણ માણસ પર દયા આવે છે અને આપણી મદદ કરશે અને તે આપણને જીવનમાં જે જરૂર હશે તે આપશે. જેનો આપણે વિચાર કર્યો હતો. તમે જોયું કે તમે ત્યાં કીડીઓને નુકસાન કરવા માટે ત્યાં જતા હતા, પરંતુ પછી તમે તે કીડીઓને ખોરાકમાં લોટ આપવા લાગ્યા, તમે એમની મદદ કરવા લાગ્યા, કારણ કે તમે જોયું કે તે કીડીઓ હાર માનતી નહોતી. આવી જ રીતે તમે પણ તમારા જીવનમાં હાર ના માનો અને સંઘર્ષ અને કોશિશ કરતા રહેશો તો એક દિવસ આ પ્રકૃતિ તમને મદદ કરશે અને તે દરેક વસ્તુ તમને મળશે જે જીવનમાં તમારે જોઈએ છે. એટલે હંમેશા આ બે શીખ યાદ રાખજો. એક, કર્મ કરતા રહેજો અને બીજું, એકના એક દિવસ તમને તમારા કરેલ કર્મનું ફળ પ્રકૃતિ જરૂર તમને આપશે.